વડોદરાના જૂની ગઢીમાં જૂની ભદ્ર કચેરી તાલુકા પોલીસ મથકની દિવાલ ધરાશાયી થતાં એક મહિલાનું મોત નીપજ્યું છે. દિવાલ નીચે દબાઈ જતા ચાલીસ વર્ષીય ચંપાબેન નામના મહિલાએ ઘટના સ્થળે જ દમ તોડ્યો હતો. ઘટનાને પગલે પાણીગેટ ફાયર સ્ટેશન અને દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, તો બીજી તરફ મહિલાના પરિવારજનો પણ પહોંચી જતા ભારે આક્રંદથી માહોલ તંગ બન્યો હતો. જૂની ગઢીમાં ગણેશ વિસર્જન અગાઉ જ ઘટના બની છે. ગણેશ પંડાલની બસો મીટર દૂર આ ઘટના બની છે. સાંજે વિસર્જન દરમિયાન જો ઘટના ઘટી હોત તો મોટી દુર્ઘટના બની હોત. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક ટ્યુશન ક્લાસીસના શિક્ષકે વિદ્યાર્થીઓને માર માર્યાની ઘટના સામે આવી હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વિદ્યાર્થીઓ ક્લાસીસની બહાર ભાગે બેસીને અભ્યાસ કરતા હતા, ત્યારે કોમ્પ્લેક્સના ઉપરના માળે આવેલા પટેલ વેબ સોલ્યુશન નામના ક્લાસીસના શિક્ષક જેના દ્વારા નીચે આવીને બે વિદ્યાર્થીઓને લાફા મારવાની શરૂઆત કરી હતી. વિદ્યાર્થીઓને માર મારવામાં આવતા જે ક્લાસીસના વિદ્યાર્થી હતા તેના શિક્ષક પણ બહાર આવ્યા હતા અને તેમને રોક્યા હતા. સુરત અને જોધપુરમાં દુષ્કર્મ કેસના દોષિત અને આજીવન કેદની સજા ભોગવી રહેલા છ્યાસી વર્ષીય આસારામના હંગામી જામીન પર આવતીકાલે હાઈકોર્ટમાં સુનાવણી યોજાશે. આ પહેલા ગુજરાત હાઈકોર્ટે ત્રણ સપ્ટેમ્બર સુધી હંગામી જામીન લંબાવ્યા હતા. ત્યારબાદ સત્યાવીસ ઓગસ્ટે રાજસ્થાન હાઈકોર્ટે હંગામી જામીન લંબાવ્યા ન હતા અને સરેન્ડર કરવા આદેશ કર્યો હતો, જેને પગલે રેપિસ્ટ આસારામે જોધપુર સેન્ટ્રલ જેલમાં આત્મસમર્પણ કર્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામે આજે વહેલી સવારે શેત્રુંજી નદીના કોઝવે પરથી પસાર થતા સમયે સાહીઠ વર્ષીય વૃદ્ધ ખેડૂત વલ્લભભાઈ નાનજીભાઈ માંગુકિયા ટ્રેક્ટર સાથે નદીમાં ખાબક્યા હતા. આ ઘટના આજે વહેલી સવારે બની હતી, જેના પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. એનડીઆરએફની ટીમે છ થી સાત કલાકની જહેમત બાદ મૃતદેહ બહાર કાઢ્યો છે. મૃતદેહ મળ્યા બાદ તેને તત્કાલિક અસરથી સીએચસી તળાજા ખાતે લઈ જવામાં આવી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે બે સપ્ટેમ્બરથી આઠ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આગામી અડતાલીસ કલાક બાદ વરસાદની તીવ્રતામાં વધારો થશે. આગામી પાંચ દિવસ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડશે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાને કારણે વરસાદી માહોલ સર્જાયો છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. આગામી ત્રણ દિવસ બાદથી સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર વધશે. આ સાથે જ આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના છે.
અમદાવાદના ઘીકાંટા વિસ્તારમાં દૂધવાડી પુલ પાસે સોળ જૂનના રોજ વરસાદમાં એએમસીના સ્ટ્રીટ લાઇટના પુલના કરંટના કારણે જસરાજ ગોયલ નામના યુવકનું મૃત્યુ થયું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટ્રીટ લાઇટના થાંભલાની મેન્ટેનન્સની જવાબદારી મેસર્સ સન ટ્રેડિંગ કંપનીની હોવા છતાં પણ કંપનીએ સ્ટ્રીટ લાઇટના થાંભલાને અર્થિંગ આપેલું ન હતું અને અન્ય સુરક્ષા નહોતી રાખેલી, જેના કારણે કરંટ લાગતા યુવકનું મૃત્યુ થયું હતું. જેને લઈને મેસર્સ સન ટ્રેડિંગ કંપનીના માલિક ધર્મેન્દ્ર શાહ વિરુદ્ધ બેદરકારીનો ગુનો શાહપુર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા મહેસાણાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે બે સપ્ટેમ્બરના રોજ એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિતિમાં સિત્તેર નવી બસોનું લોકાર્પણ કરવામાં આવશે. આ સાથે શ્રદ્ધાળુઓ માટે ભાદરવી પૂનમ નિમિત્તે વિશેષ એક્સ્ટ્રા બસ સેવાનો પણ શુભારંભ કરવામાં આવશે. રાજકોટ જિલ્લાના આટકોટ પોલીસ સ્ટેશન ખાતે અપહરણ અને હત્યાના ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો. પોલીસને સફળતા મળી છે. પોલીસે આ ઘટના બાદ ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રથમ આ કેસમાં વ્યાજની લેતી દેતીમાં હત્યા થયાનું ચર્ચાઈ રહ્યું હતું, પરંતુ પોલીસ તપાસ દરમિયાન વ્યાજની રકમ નહીં પરંતુ મોટરકારની લે વેચ બાદ બાકી રહેતી રૂપિયા નેવું હજારની રકમની ઉઘરાણી મામલે બોલાચાલી થતાં રોષે ભરાયેલા આરોપીએ રેકી કરી મૃતકને ઘરેથી બહાર નીકળતા સાથે જ વાહન અથડાવી તેનું અપહરણ કરી આરોપીની વાડીએ લઈ અને માર મારી હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું હતું. આસ્થા તમારી વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં સ્વચ્છતા સૌ કોઈને આંખે ઉગડીને વળગે એવી છે. ચાલુ વર્ષે આ મેળામાં સ્વચ્છતા ત્યાં પ્રભુતાના મંત્રને ચરિતાર્થ કરતા જિલ્લા કલેક્ટર વ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલ દ્વારા સ્વચ્છતા બાબતે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. સમગ્ર મેળા દરમિયાન ત્રીસ લાખથી પણ વધારે માઈ ભક્તો અંબાજી ખાતે પધારતા હોય છે, ત્યારે અંબાજીના રસ્તાઓ, મંદિર સહિતના સ્થળો ખાતે ખાસ સ્વચ્છતા જોવા મળી રહી છે. જિલ્લા વિકાસ અધિકારી અને સ્વચ્છતાના નોડલ ઓફિસર એમ જે દવેએ જણાવ્યું હતું કે મહામેળામાં સ્વચ્છતા પાયાની અને મહત્વની બાબત છે. ચાલુ વર્ષે સ્વચ્છતા પર ખાસ ભાર મુકાયો છે. આ માટે અંબાજી મંદિર અને ગબ્બર તેમજ આજુબાજુના વિસ્તારમાં યોગ્ય સફાઈ થાય મોનિટરિંગ માટે પાંચ ઝોનમાં કામગીરી થઈ રહી છે. પંદરસો જેટલા સફાઈ કર્મીઓ સ્વચ્છતા ઝુંબેશમાં કામગીરી કરી રહ્યા છે. અંબાજી મેળામાં ભક્તો પદયાત્રા કરીને આવતા હોય છે. રસ્તા ઉપર સફાઈ માટે કુલ એંસી જેટલા ટ્રેક્ટર માણસો સાથે કચરાની ઉઠાંતરી કરી રહ્યા છે. મોનિટરિંગ માટે અધિકારીઓ પણ ફરજ બજાવી રહ્યા છે.
પાટણ સિવિલ હોસ્પિટલમાં ચૌદમી ઓગસ્ટે એક નવજાત શિશુ મળી આવ્યું હતું. કોઈ અજાણી વ્યક્તિએ જિલ્લા બાળ સુરક્ષા એકમ દ્વારા મૂકવામાં આવેલા પારણામાં આ બાળકને મૂક્યું હતું. હોસ્પિટલ સ્ટાફને બાળક મળતા જ તત્કાલિક સારવાર માટે શરૂ કરવામાં આવી હતી. સાથે જ પોલીસ અને જિલ્લા બાળ સુરક્ષા એકમને જાણ કરવામાં આવી હતી. જિલ્લા બાળ કલ્યાણ સમિતિએ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. બાળરોગ નિષ્ણાંત અને સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટના અભિપ્રાય મુજબ બાળકને ચૌદથી એકવીસ દિવસની સારવારની જરૂર હતી. બાળક સંપૂર્ણ સ્વસ્થ થતાં જિલ્લા બાળ કલ્યાણ સમિતિએ તેનો કબજો સંભાળ્યો હતો. પાટણ જિલ્લામાં શિશુગૃહની સુવિધા ન મળતા કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી બાળકને પાલનપુર શિશુગૃહમાં મોકલવામાં આવ્યું છે.